સુરતમાં ઝડપાયા પિતા પુત્રી. આરોપ છે જાતિના નકલી પ્રમાણપત્રના આધારે સરકારી નોકરી મેળવ્યાનો. મૂળ રાજસ્થાનના શાંતિલાલ ખટીક સુરતના કતારગામ વિસ્તારમાં રહે છે. તેની 25 વર્ષીય દીકરી રેખા જીપીએસસીની તૈયારી કરતી. સરકારી નોકરી માટે બક્ષીપંચનું પ્રમાણપત્ર મેળવવા તેણે નકલી દસ્તાવેજનો ઉપયોગ કર્યો. રેખાએ પિતાના બક્ષીપંચનો દાખલો નકલી દસ્તાવેજના આધારે તૈયાર કરી રજૂ કર્યો અને ગાંધીનગરમાં કલ્પસર વિભાગમાં નોકરી મેળવી. જોકે અધિકારીએ જ્યારે ડોક્યુમેન્ટ ચકાસ્યા તો પિતાનું એલસી બોગસ હોવાનું સાબિત થયું. ફરિયાદ થતાં પોલીસે પિતા પુત્રની ધરપકડ કરી. સુરતમાં માતા પુત્રની આત્મહત્યા. હીરા દલાલની પત્નીએ પહેલા તો 4 વર્ષીય પુત્રને ઝેર પીવડાવ્યું, બાદમાં પોતે પણ ઝેર ગટગટાવ્યું. આત્મહત્યા કરતા પહેલા 26 વર્ષીય પાયલે પોતાની માતાને બહેન સાથે વિડીયો કોલ પર હસી મજાક સાથે વાતો કરી હતી. બાદમાં પુત્ર સાથે આત્મહત્યા કરી લેતા હડકંપ મચી ગયો. હાલ તો ઉત્રાણ પોલીસે મૃતકનો ફોન કબજે કરી તપાસ હાથ ધરી.